નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એસએમસીમાં જે ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આ વિડીયોમાં આપણે જાણશું કે ભરતી માટેની લાયકાત શું રહેશે, છેલ્લી તારીખ કઈ રહેશે, ટોટલ કેટલી જગ્યાઓ માટે ભરતી છે, ભરતીમાં પગાર ધોરણ કઈ રીતનું રહેશે, તે તમામ માહિતીની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. પરંતુ વીડિયો શરૂ કરતા પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે આજનો વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન જેમાં એસએમસી એટલે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન રહેશે. પોસ્ટ નામમાં વાત કરીએ તો ટેકનિકલ આસિસ્ટન્ટ પીએસ લેબ રહેશે અને લેબોરેટરી આસિસ્ટન્ટ પીએસ લેબ રહેશે. કુલ જગ્યાઓની વાત કરીએ તો છ જેટલી જગ્યાઓ માટે ભરતી છે. નોકરીના પ્રકારમાં જોઈએ તો પરમનન્ટ રહેશે એટલે કે કાયમી અને સીધી ભરતી રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે ને તારીખ જે છે નવ ઓક્ટોબરના રોજ જે છે જાહેરાત થઈ છે. ત્યાર પછી આપણે મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની શરૂઆત દસ ઓક્ટોબર બે હજાર પચીસથી થઈ ગઈ છે ને અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ રાત્રિના અગિયાર વાગ્યા સુધી રહેશે. ખાલી જગ્યાઓમાં વાત કરીએ તો ટેકનિકલ આસિસ્ટન્ટ માટે ચાર જગ્યા છે, જ્યારે લેબોરેટરી આસિસ્ટન્ટ પીએસ લેબ માટે છ બે જેટલી જગ્યા છે. આમ ટોટલ કરીને છ જેટલી જગ્યાઓ માટે જે છે આ ભરતી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે છે હાલ ઓનલાઈન મોડ ઉપર શરૂ કરવામાં આવેલી છે. તો આ ભરતી માટે શું લાયકાત જોશે તે આપણે આગળ વાત કરીએ છીએ. જો તમે નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાર પછી આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાતમાં તો જે છે અરજદાર પાસે કોઈપણ લાયકાત હોવી આવશ્યક છે નીચેની. તો રસાયણશાસ્ત્ર, બાયો કેમિસ્ટ્રી છે, માઇક્રોલોજી છે ને ડેરી રસાયણશાસ્ત્ર છે. એમાંથી કોઈ પણ વચ્ચે તમે માસ્ટર ડિગ્રી એટલે કે એમએ માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. ડેરી અથવા ઓઇલ ટેકનિકલમાં જે છે બીએડ બીટેક ને ઓર્ગન તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. આ જે તમને અહીંયા જે છે આપેલા છે, જે વિષય આપેલા છે તેમાં તમારે માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરેલી હોય તો તમે લોકો એપ્લાય કરી શકો છો. જે છે લેબ ટેકનિશિયનમાં અને લેબ આસિસ્ટન્ટમાં જે છે તમે એપ્લાય કરી શકો છો. જેમાં રસાયણશાસ્ત્ર છે, બાયોકેમિસ્ટ્રી અને માઇક્રોબાયોલોજી પણ છે. ત્યાર પછી આપણે વાત કરીએ ઉંમર મર્યાદા તો મહત્તમ પાંત્રીસ વર્ષ રહેશે. છૂટછાટ ગુજરાતના નિયમો મુજબ અનામત શ્રેણી માટે પિસ્તાલીસ વર્ષ સુધી જે છે લાગુ પડી શકે છે. હવે ટેકનિકલ આસિસ્ટન્ટમાં પગાર ધોરણની વાત કરીએ તો તાલીમનો સમયગાળો અઢાર પાંચસો પ્રતિમાસ ત્રણ વર્ષ માટે મળશે. ત્યાર પછી જે છે વધીને ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર સુધી થઈ શકે છે. અને લેબોરેટરી આસિસ્ટન્ટ પીએસ માટેની વાત કરીએ તો સત્તર હજાર પાંચસો જે છે તાલીમ સમયગાળો ત્રણ વર્ષનો રહેશે. ત્યાર પછી ઓગણત્રીસ હજાર બસોથી લઈને બાણું હજાર ત્રણસો સુધી જે છે પગાર વધારો તમારો થઈ શકે છે, એટલે કે પ્રમોશન પછી પગાર મેટ્રિક્સ જે છે તમે ત્રણ વર્ષનો તેનો જે તાલીમનો સમયગાળો હોય છે તે લોકો તમે કમ્પ્લીટ કરો છો ત્યાર પછી જે છે તમારા પગારમાં વધારો થઈને એટલો મહત્તમ થઈ શકે છે. ત્યાર પછી આપણે જરૂરી દસ્તાવેજોમાં વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો છે, અનુભવનું પ્રમાણપત્ર જો તમારી પાસે હોય તો, ને જાતિ પ્રમાણપત્ર, શ્રેણી પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, જન્મ તારીખનો દાખલો જેમાં જન્મ પ્રમાણપત્ર છે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હશે ને ફોટો આધાર કાર્ડ જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા વોટર આઈડી એટલે કે મત ચૂંટણી કાર્ડ પણ હાલ છે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો લેખિત, કમ્પ્યુટર આધારિત કસોટી રહેશે. ત્યાર પછી દસ્તાવેજ ચકાસણી અને અંતિમ મેરિટની યાદી જે છે જાહેર કરવામાં આવશે. એટલે કે મેરિટ દ્વારા જે છે લાસ્ટ મેરિટ દ્વારા તમારી પસંદગી થઈ શકશે કે કોનો વારો આવ્યો કે કોનો નહીં તે લોકો તમે લાસ્ટમાં જોઈ શકો છો. તો આજના વિડીયોમાં બસ મિત્રો આટલું જ. જો વિડીયો તમને જરા પણ સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ને આવી જ નવી માહિતી મેળવવા અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.